દરમિયાન છે ને આપણું હૃદય છે ને ભક્તિભાવ ભીનું થઈ જવું જોઈએ. હવે અંતમાં પૂજ્યપાદ ગુરુજીને આપણે પ્રાર્થના કરશું કે રૂડા રૂડા આશીર્વાદ પાઠવે. પૂજ્યપાદ ગુરુજી.
બોલો સ્વામિનારાયણ ભગવાન, હરિકૃષ્ણ મહારાજન, નારાયણ મુનિદેવન, ગોપીનાથજી મહારાજન. સર્વાવતારી ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ તથા સરસ મજાની આજે ગુરુવારની સભાની કથા સંભળાવી પૂજ્ય શાસ્ત્રી દિવ્યપ્રકાશ સ્વામી, સૂર્યપ્રકાશ સ્વામી, જ્ઞાનવત્સલ સ્વામી, હરિવત્સલ સ્વામી આદિ સંતો, યજમાનો અને વહાલા ભક્તજનો, પુરુષોત્તમ પ્રકાશની કથા આપણે શ્રાવણ મહિનામાં સાંભળવાની છે. એમાં તમે મહિમા સાંભળશો ને, ફોન બોન બધું બંધ કરીને, તો એક વખત જીવનમાં આ લાવો આખી જિંદગી ભૂલાશે નહીં. એ લેરી આવ્યા બહુ લેરમાન, મેર કરી મહારાજ, દુખિયા જીવ સુખિયા કર્યા અને પાપી કર્યા પુણ્યવાન. આ પુરુષોત્તમ પ્રકાશમાં નકરો મહિમા જ ભર્યો છે. દાદા ખાચરના દરબારનો, લીમડાનો, ઓરડાનો એ મહિમા આપણે સાંભળવાનો. મંદિરોનો મહિમા, આચાર્યનો મહિમા, સંતનો મહિમા અને ભગવાનના નામનો મહિમા નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યો, સહજાનંદ નામનો મહિમા લખ્યો છે. તો આવી રીતે આપણે સાંભળશું તો બહુ શાંતિ રહેશે. અને ભગવાનના ભક્ત હોય ને એ કેવા હોય, એક નાનો એવું તમને દ્રષ્ટાંત આપીને આપણે વાત પૂરી કરીએ. બોટાદ ગામ છે, બોટાદની બાજુમાં એક શેરવાણિયા ગામ છે, ત્યાં ગીગા ધાધલ કરીને હરિભગત ગરાસિયા.
એમના પત્ની, એક દીકરો અને દીકરી, આટલા ઘરમાં. હવે ભગવાને પરીક્ષા શરૂ કરી. દીકરીને સાસરે મોકલી હતી, તો દીકરી કંઈક સંજોગ અવસ્થા પિયર પાછી આવી. કાંઈ નહીં બેટા, અહીંયા તો આપણે ભજન કર. હવે એમાં ગીગા દાદલની બે આંખો જતી રહી, અંત થઈ ગયા. ભજન કરે. થોડા દિવસ થયા ત્યાં મહારાજ અને એની દીકરી રાત્રે વાત કરતા હતા કે બેટા, તારા બાપા જો રજા આપતા હોય તો હું તને ધામમાં તેડવા આવ્યો છું. સાંભળી ગયા તો કે બેટા જાતી હોય તો હારો, અમારી પહેલાં તને ધામ મળે. મોકલી દીધી. થોડા દિવસ થયા ગીગા દાદલના પત્ની ધામમાં જતા રહ્યા. એક પછી એક મીંડા જવા, પોતે અંધ ભજન કર્યા કરે, પણ સ્વામિનારાયણની નિષ્ઠા એટલે ગળા સુધી ભરેલી, નિષ્ઠામાં ફેર ન પડે. એક દીકરો વિધો, જે કાંઈ તમે કહો તે કમાવા માટે કે જે કાંઈ આજીવિકા માટે. થોડા દિવસ થયા તો દીકરાને મહારાજ તેડવા આવ્યા. મહારાજ એમની સાથે વાત કરે, તો તારા બાપુજી રાજી હોય, તારા દાદા, તારા ગીગા દાદલ, તો અમે તને ધામમાં તેડી જાય. એમને પણ ધામમાં તેડી. પછી મહારાજથી ન રહેવાનું તો મહારાજના આંખમાં આંસુ આવી ગયા કે આવા ભક્તની મેં આટલી પરીક્ષા લીધી. ભાગવતમાં લખ્યું છે કે હું ખરેખરો રાજી થાઉં છું, એનું સર્વસ્વ લઈ લઉં છું. આપણને એ ન ફાવે ભાઈ. તમને કેમ તમને ફાવે? હું ખરેખરો રાજી થાઉં એનું બધું લઈ લઉં અને 6 મહિના ખેતરામાં હાડકું પીડ્યું હોય એને કીડી મકોડી ન ચડે એવો હાવ લુખો કરી દઉં છું. ફાવે આપણને? એવું મહારાજે નથી કર્યું. પછી મહારાજના આંખમાં જળજળી આવી ગયા. મહારાજ કે હવે અમારાથી સહન ન થતું. ગીગા દાદરની નિષ્ઠા, એની ધીરજ. એ જ રાત્રિએ મહારાજે બોટાદના શિવલાલભાઈને દર્શન આપ્યું. શિવલાલ, તને એક ભલામણ કરવા આવ્યો છું. અરે મહારાજ બોલો બોલો પ્રભુ, મારી જેવી. બાજુમાં શિરવાણિયા ગામ છે ને ગીગા દાદલ છે. સવારમાં જાજે, તમામ વ્યવસ્થા એને કરી આપજે, એની ખાવા પીવા રહેવા બધી વ્યવસ્થા. શિવલાલભાઈ સવારે વહેલા 3 વાગે ઉઠી પૂજાપાઠ કરી 6-9 વાગ્યા તો પહોંચી ગયા. ગીગા દાદલને વાત કરી કે તમે કંઈ ચિંતા નહીં કરતા. પાછા ગીગા દાદલની ધીરજ તો જોવો, 3-3 4-4 વખત મહારાજ રૂબરૂ દર્શન આપે તો એમ નો કે મારા દરેક આમ હાથ ફેરવીને આંખ્યું તો આપો, દેખાય એવું તો કરી દો. એ નહીં, કાંઈ નહીં, ભગવાનની જે ઈચ્છા.
પછી શિવલાલભાઈ બે બ્રાહ્મણો રાખ્યા, એક બ્રાહ્મણ એની સેવા કરે, એક રસોઈ કરે અને શાંતિથી ભગવાનનું ભજન કરી અંતકાળે મહારાજના ધામમાં જતા. આવા ભક્તો આપણા સંપ્રદાયમાં તો ઠેર ઠેર લખાયેલા છે, પણ એના ઇતિહાસો એટલા બધા પડ્યા છે. તો કહેવાનું કે આપણે પણ એમાંથી થોડી ઘણી નિષ્ઠા દ્રઢ થાય, કાંઈક થોડું ઘણું આપણે અંદર ક્યાં દુઃખ છે જ. હવે અત્યારે ગુણાતીતાનંદ સ્વામી એમ કહેતા શેરડીનો વચલો ભાગ છે, પોચો અને ગળ્યો. પહેલાં અમારા વખતમાં ગુણાતીતાનંદ સ્વામી કે થળિયું હતું પણ કઠણ બહુ, પાછળ પછી પીસડું આવશે, મોડું થાય. અત્યારે વચલો ભાગ છે ભજન કે વલ્લભભાઈ. માટે આપણે તો એ ભગવાનનું કે ભજન થાય એવું ભગવાને કરી આપ્યું છે. માટે આ બધો છે ને આપણો સાચો પરિવાર આ છે, સમજાણો? ભગવાનના ભક્તો છે ને એ જ આપણા પરિવાર છે. એની સાથે એવું હેત કરવું, સગા સંબંધી હારે એવું હેત છે, એવું હેત કરવું. એટલે સાધુમાં મહારાજે વચરામૃતમાં એટલું જ બતાવ્યું છે કે તમારે સાધુમાં કેટલું હેત કરવું કે જેવું સંબંધીમાં હેત છે એટલું હેત કરવું, વધારે નહીં. કેટલું છે સંબંધીમાં? સવારે બોલાચાલી થઈ હોત હવાન થાય સારું થઈ જાય, સાંજે બોલાચાલી થઈ હોત સવારે હરખું થઈ જાય. એમ કોઈ સંતો સાથે કે હરિભગત સાથે કોઈ ઊંચા વેણે બોલાઈ ગયું હોય, પાછું જળમાં લીટાની ભલે થઈ જવું પડે તો સત્સંગ પચાયો કહેવાય. એટલું કહી વીર સહજાનંદ સ્વામી મહારાજ.
વાલા ભક્તજનો, ખૂબ સરસ ગીગા ધાધલની વાતો કરી. કેવી નિષ્ઠા! દીકરો ધામમાં વહી જાય, દીકરી પાછી આવે, પત્ની વહી જાય, બે આંખે અંધ. હે શિવલાલ શેઠને રાતે દર્શન દઈને કીધું, શિવલાલ એક કામ કરવાનું છે. બોલો ને મહારાજ. આખી જિંદગી ગીગા ધાધલનું તારે ધ્યાન રાખવાનું છે. બોલો. શિવલાલ શેઠ કે મહારાજ, મારા મોટા ભાઈ મને સેવા આપી, જાઓ હું ધ્યાન રાખીશ. પછી ગયા સરવાણિયા ગામ એનું, અને એક બ્રાહ્મણ રાખ્યો. ગામમાંથી પંચ ભેગું કર્યું, 500 રૂપિયા મુકાવ્યા કે જે કાંઈ જોઈ આમાંથી વાપરજો ને ઘટે મને કેવરાવજો. 35 વર્ષે ધામમાં જવું હતું તો કે મને કોઈ ચિંતા નથી, પણ શ્રીજી મહારાજ મને કહીને ગયા છે કે આ ગીગા ધાધલનું ધ્યાન રાખજો. બોલો. એ જવાબદારી પછી પિતાને હોપતા ગયા કે તમે જરાક સંભાળી લેજો. બોલો.
કેવા કેવા આ સત્સંગમાં રત્નો થયા છે. એ દિવ્ય સત્સંગ આજ આપણને મળ્યો છે. બસ હવે એને પચાવવાનો છે, માણવાનો છે. જે કાંઈ આ બધું દુઃખ જે હતું ને એ બધા તો આગળ ભોગવી ગયા છે. એ આપણે તો સુખપાલમાં બેસીને ભગવાન ભજવાના છે, ખોતરી નવા ઊભા ન કરવા. હા, બીજું આ યજમાનો હતા એને એક વ્યવહારની રૂએ પત્રિકાઓ આપી છે. આપણે પત્રિકા જાજી છાપી નથી, આ ખાલી પ્રિન્ટરમાં કાઢી છે કે અમુક અમુક જે મોટા હોય ને સંતો હોય એને આપવા પૂરતી, આમ બીજી પ્રેસમાં છપાવી નથી. તમારી જાણ માટે બધાને વોટ્સઅપમાં, યજમાનોની નથી છાપી, પણ આ એક ખાલી કાર્યક્રમ ગોઠવો છે એટલે બધાને વોટ્સઅપમાં મળી જાય. ન હોય તો અનિલભાઈ પાસે વોટ્સઅપ નંબર છે, એમાં નામ લખાવી દેજો, એટલે ભાઈ અનિલભાઈ તમે મોકલી દેજો. અને આપણું ગ્રુપ છે એમાં જે નામ બાકી હોય સુરત સભાનું એમાં જોડી દેજો. એમાં મૂકી છે પત્રિકા, બધા વાંચી લેજો. અને એમેય ન મળે તો આજે ગુરુવારની સભામાં અમારું બધાને રૂબરૂ આમંત્રણ છે, એટલે બધા ભાઈઓ ભાઈઓ ખાસ બધા આવજો. બધા બહુ નિર્મળ છે, બહુ સારી સેવા નાના મોટા ભાઈઓ ભાઈઓ બધા અહીંયા કરે છે અને ભગવાનને રાજી કરે છે. બસ આમનામ રાજી કરતા રહીને ભગવાનના ગુણ ગાતા રહી. આવો 2 મિનિટ ધૂન કરશું, બધા ભક્તો પ્રસાદ લઈ અને પછી છૂટા પડશું. અને આ જે ઓલી હાઈલાઇટ છે ને, આપણે Divyadham Surat નામની યુટ્યુબ ચેનલ છે, એ Divyadham Surat યુટ્યુબ ચેનલમાં એ મૂકી છે. તમે ઘરે જઈને નિરાંતે જરા એનો લાભ લેજો. એ કાર્યક્રમમાં ન આવ્યા હો રવિવારે પણ તમને એની ઝાંખી થશે. સ્વામિનારાયણ નારાયણ નારાયણ,
સ્વામિનારાયણ નારાયણ નારાયણ,
સ્વામિનારાયણ નારાયણ નારાયણ,
સ્વામિનારાયણ નારાયણ નારાયણ,
સ્વામિનારાયણ સ્વામિનારાયણ,
સ્વામિનારાયણ સ્વામિનારાયણ,
સ્વામિનારાયણ સ્વામિનારાયણ,
સ્વામિનારાયણ સ્વામિનારાયણ,
સ્વામિનારાયણ સ્વામિનારાયણ,
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.